શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સર્વે જોઈ રહ્યા છો આપણી ચેનલ ભક્તિરસમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કે Vat Savitri Vrat કથા, સાવિત્રી દેવી તથા સત્યવાન તથા યમરાજની વ્રતકથા આજના દિવસે આપણે સાંભળવાના છીએ. જે વટ સાવિત્રીના વ્રતમાં સાંભળવામાં આવે છે તે આજે આપણે સાંભળીશું. મિત્રો, આપ મને પહેલી વખત સાંભળી રહ્યા હોવ અને આપને પણ આવા ધાર્મિક વિડીયો જોવા ગમતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી આપણા આવનાર નવા ભક્તિના વિડીયોની માહિતી તમારા સુધી પહેલાં પહોંચી શકે. અને હા મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ તમારા સગા સંબંધીઓ તથા સાથી મિત્રો સાથે શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. ઓમ. Vat Savitri Vrat. આ વ્રત જેઠ સુદ તેરસથી શરૂ કરવામાં આવે છે. પૂનમના દિવસે આ વ્રત પૂરું કરવામાં આવે છે. પ્રથમ બે દિવસનો ઉપવાસ ફળાહાર કરીને અને ત્રીજો દિવસ નકોડો ઉપવાસ કરીને આ વ્રત કરી શકાય છે. અબીલ, ગુલાલ, કંકુ, ચોખા અને ફૂલથી વડનું પૂજન કરવું, વડને પાણી પાવવું તથા કાચા સૂતરના તાતણા વીંટીને તેની પ્રદક્ષિણા કરવામાં આવે છે. આ વ્રત પતિના આયુષ્ય માટે કરવામાં આવે છે. ઘણા વર્ષો પહેલા આપણા દેશમાં અશ્વપતિ નામે એક રાજા થઈ ગયો. તેની પત્નીનું નામ શોભના. રાજા રાણી બંને ખૂબ જ ઉદાર અને માયાળુ. તેઓ સર્વ રીતે સુખી હતા, પણ તેમને એક જ વાતનું દુઃખ હતું અને તે એ હતું કે તેમને શેર માટીની ખોટ હતી, તેમને કોઈ સંતાન ન હતું. રાજાએ સંતાન પ્રાપ્ત કરવા માટે તપ શરૂ કરી દીધું. નારદજીના કહ્યા પ્રમાણે રાજાએ સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. રાજાએ તો ખૂબ આકરું તપ કર્યું એટલે તેમને સાવિત્રી દેવી પ્રસન્ન થયા અને તેમને રાજાને વરદાન માંગવા કહ્યું. રાજાએ કહ્યું, દેવી માં, અમે સર્વ વાતે ઘણા સુખી છીએ, પણ આ સુખ ભોગવવા માટે અમારે ત્યાં કોઈ એક પુત્રની ખોટ છે. દેવીએ કહ્યું, હે રાજન, તારા નસીબમાં પુત્રનું સુખ તો નથી, પરંતુ મેં તને વચન આપ્યું છે એટલે તને પુત્રને બદલે પુત્રી થશે. પુત્રી પણ એવી ગુણિયલ ને ભક્તિભાવવાળી થશે કે આગળ જતાં તેનું નામ રોશન કરશે. તું આ પુત્રીનું નામ મારા નામ ઉપરથી સાવિત્રી પાડજે. આમ કહી માતાજી તો અંતર્ધ્યાન થઈ ગયા. થોડા સમયમાં રાણીને દિવસો રહ્યા અને પૂરા નવ માસે રૂપાળી કુંવરીને જન્મ આપ્યો.
માતાજીને કહ્યા પ્રમાણે આ કુંવરીનું નામ સાવિત્રી પાડ્યું. સાવિત્રી તો ખૂબ જ રૂપાળી હતી. તે દિવસે ને દિવસે મોટી થવા લાગી. તે રાત્રે ન વધે એટલી દિવસે અને દિવસે ન વધે એટલી રાત્રે વધતી જ જાય. રાજા રાણી તેને ખૂબ જ લાડકોડથી ઉછેરવા લાગ્યા. રાજાએ તો તેને ભણાવી ગણાવી અને બધી વિદ્યામાં પારંગત બનાવી. આમ કરતાં કરતાં તો તે ઉંમરલાયક થઈ ગઈ. હવે બધા રાજકુમાર જોવા માટે આવવા લાગ્યા, પણ સૌ એની આગળ વામણા લાગવા માંડ્યા, એટલે કોઈ હા પાડતું નથી. એવામાં એક દિવસ નારદજી ત્યાં આવી પહોંચ્યા. રાજાએ તેમની ખૂબ આગતા સ્વાગતા કરી. પછી નારદજીએ કહ્યું, હે રાજન, તમે રાજકુંવરીને પરણાવતા કેમ નથી? રાજકુંવરીને અનુકૂળ આવે એવો કોઈ રાજકુમાર મળે તો તેને પરણાવી દો ને. એવામાં સાવિત્રી ત્યાં આવી પહોંચી. તેને નારદજીને નમસ્કાર કર્યા, પ્રણામ કર્યા. નારદજીએ તેને આશીર્વાદ આપી કહ્યું, બેટા, તને કોઈ રાજકુમાર પસંદ પડ્યો કે નહીં? સાવિત્રીએ કહ્યું, ભગવાન, દ્યુમ્નસેન રાજા તેના દુશ્મનોને પડાવી લીધું છે. આથી તેઓ જંગલમાં આશ્રમ બાંધીને રહે છે. તેમના પુત્ર સત્યવાનને હું મનથી વરી ચૂકી છું. સાવિત્રીની વાત સાંભળી નારદજી કાંઈ બોલ્યા નહીં. થોડી વાર પછી વિચાર કરી બોલ્યા, સાવિત્રી, સત્યવાન બધી રીતે તારે યોગ્ય છે, પણ પણ શું મુનિવર? તેનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે. હવે તે માત્ર એક જ વર્ષ જીવી શકશે. આ સાંભળી રાજા રાણી તો આવક બની ગયા. તેમના માથે તો જાણે દુઃખના ડુંગરા તૂટી પડ્યા. તેમજ દીકરી સાવિત્રીને બીજો પતિ પસંદ કરવા માટે વિનંતી કરી, ખૂબ જ સમજાવી, છતાં સાવિત્રી માની નહીં. એકની બે ન થઈ. તે તો પોતાના વિચાર ઉપર જ અડગ રહી. આથી રાજા રાણી ઢીલા પડી ગયા. નારદજીની પણ ધીરજ ખૂટી ગઈ, એટલે તેઓ નારાયણ નારાયણ કરતા કરતા ચાલતા થયા. રાજા અશ્વપતિ જંગલમાં આવેલા દ્યુમ્નસેનના આશ્રમે ગયા. દ્યુમ્નસેન અને તેમની પત્ની બંને અંધ હતા, તેથી તેઓ રાજાને ઓળખી શક્યા નહીં. તેથી રાજા દ્યુમ્નસેન પાસે જઈ બોલ્યા, હે રાજા, મારું નામ અશ્વપતિ છે. હું આ રાજ્યનો રાજા છું. મારી પુત્રી સાવિત્રીનું માગું આપણા પુત્ર સત્યવાન સાથે કરવા માગું છું. આ વાત સાંભળી અંધ જ રાજા દ્યુમ્નસેનને તો ભારે નવાઈ લાગી. તે બોલ્યા, હે રાજન, આપ તો જાણો છો કે હું વૃદ્ધ છું અને અંધ છું, વળી હું રાજ્ય વગરનો રાજા છું.
હું, મારી પત્ની અને દીકરો સત્યવાન અમે ત્રણેય આ જંગલમાં આશ્રમ બાંધીને રહીએ છીએ. તમારી દીકરી તો રાજકુમારી છે, એ હાથે કરીને આ જંગલના દુઃખો શા માટે સહન કરવા માગે છે? મહારાજ, સાવિત્રી પોતે જ તમારા પુત્રને પરણવા તૈયાર થઈ છે, તો પછી આપને કંઈ વાંધો છે? ના, એમાં મને શું વાંધો હોઈ શકે? ખુશીથી મારા પુત્ર સત્યવાન સાથે આપની પુત્રીને પરણાવો. તે તો ખૂબ જ હરખાઈ ઉઠ્યા. થોડા દિવસ પછી શુભ મુહૂર્ત જોઈ અશ્વપતિ રાજાએ સાવિત્રીને સત્યવાન સાથે ધામધૂમથી પરણાવી દીધી. રાજા રાણી ઉપર ખુશ દેખાતા હતા, પણ અંદરથી ખૂબ જ ચિંતિત હતા. રાજાએ પોતાની દીકરી સાવિત્રીને કન્યાદાનમાં ખૂબ જ ચીજવસ્તુઓ અને પુષ્કળ ધન આપ્યું. આ આશ્રમ સત્યવાન અને સાવિત્રી ખૂબ જ આનંદમાં પોતાના દિવસો પસાર કરવા લાગ્યા. નારદ મુનિ કહી ગયા હતા એટલે સાવિત્રીએ વટ સાવિત્રીનું વ્રત શરૂ કર્યું. આ વ્રત ત્રણ દિવસ ચાલ્યું અને ચોથે દિવસે પૂરું થયું. તેણે ખૂબ જ ભક્તિભાવથી માં સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. આમને આમ એક વર્ષ પૂરું થવા આવ્યું. નારદ મુનિના કહ્યા પ્રમાણે સત્યવાનના મૃત્યુનો દિવસ આવી પહોંચ્યો. એ દિવસે સવારે સત્યવાન લાકડા કાપવા જંગલમાં જવાની તૈયારી કરવા લાગ્યો. સાવિત્રીની ઈચ્છા હતી કે આજે આખો દિવસ પોતાના સ્વામી સાથે રહે. તેની તેને સત્યવાન સાથે જંગલમાં જવાની ઈચ્છા વ્યક્ત કરી. સત્યવાન પોતાની પત્ની સાવિત્રીને પણ જંગલમાં લઈ ગયો. સત્યવાન અને સાવિત્રી જંગલમાં એક સુખા ઝાડનું ઠૂઠું તે જોઈ તેની પાસે ઊભા રહ્યા. સત્યવાન તે ઝાડ ઉપર કુહાડીનો ઘા મારવા લાગ્યો કે અચાનક તેના પેટમાં ખૂબ જ દુખાવો થયો. તે જમીન પર ઢળી પડ્યો અને બેભાન થઈ ગયો. સાવિત્રી પોતાના સ્વામીનું માથું ખોળામાં લઈ કપાળે હાથ ફેરવવા લાગી. એટલામાં તો એક ભયંકર કાળા રંગવાળો તેજસ્વી અને વિશાળ આકૃતિવાળો મહાપુરુષ આવીને ઊભો રહ્યો. સાવિત્રી તેને જોઈ સહેજ પણ ડરી નહીં. સાવિત્રીએ પૂછ્યું, તમે કોણ છો? અહીં કેમ ઊભા છો? તેનું કારણ શું છે? તે પુરુષ હતો તે બોલ્યો, હું યમરાજ છું. તારા પતિનો જીવ લેવા આવ્યો છું. સાવિત્રી બોલી, મેં સાંભળ્યું છે મૃત્યુલોકમાં માનવીનો જીવ લેવા માટે તો આપના દૂતો આવે છે, પછી આપ જાતે કેમ આવ્યા? યમરાજ બોલ્યા, સત્યવાન સાચો અને સદાચારી પુરુષ છે, એટલે એનો જીવ લેવો એ મારા દૂતોનું કામ નથી. આવા પવિત્ર પુરુષોને લેવા તો હું પોતે જ આવું છું. આમ કહી યમરાજાએ સત્યવાનના પ્રાણ હરી લીધા અને ચાલવા લાગ્યા. સાવિત્રી પોતાના પતિના મૃતદેહને ઝાડ નીચે મૂકી દુઃખી હૃદય વિલાપ કરતી કરતી યમરાજની પાછળ પાછળ જવા લાગી. યમરાજને વિલાપ કરવા લાગી. સાવિત્રીને પાછળ આવતી જોઈ યમરાજ બોલ્યા, હે બેટી, હે પુત્રી, હવે પાછળ આવવાનું નકામું છે, કારણ કે અહીં માનવીની હદ પૂરી થાય છે. તું પાછી જા. વિધિના લેખ મિથ્યા થતા નથી, માટે શોક કરવો નકામો છે.
યમરાજ, મારી શ્રદ્ધા અને સંકલ્પ અડગ છે. હું મારા પતિ સાથે જ રહીશ. સાત ડગલા સાથે ચાલનારે મિત્રનો અધિકાર મળે છે. તો હું આપની સાથે ઘણા ડગલા ચાલી છું, એટલે આપ મારા મિત્ર બન્યા. મારો પતિવ્રતા ધર્મ પાળતા આપ મને કઈ રીતે રોકી શકો? આ સાંભળી યમરાજ બોલ્યા, બેટી, તારા મધુર અને સત્ય વચનોથી હું પ્રસન્ન થયો છું. તારા પતિના જીવન સિવાય ગમે તે વરદાન માગવું હોય તે તે માગી લે. મારા સસરાનો અંધાપો દૂર કરો અને તેમને ચક્ષુદાન આપી દેખતા કરો. તથાસ્તુ, પણ જા, હવે પાછી વળ. હે યમરાજા, હવે પાછું ફરવું મારા માટે અશક્ય છે. જ્યાં મારા પતિ ત્યાં હું, એ જ નારીનો ધર્મ છે. વળી શું સત્પુરુષોનો સત્સંગ કદી નકામો જતો નથી? તો પછી શું તમારો સત્સંગ નકામો જશે? યમરાજ પ્રસન્ન થઈ બોલ્યા, બેટી, તે મને સાચે જ ધર્મ વિશે સમજ આપી છે. તારી હોશિયારીથી હું ખૂબ જ ખુશ થયો છું. તું તારા પતિના પ્રાણ સિવાય ગમે તે માગવું હોય તે માંગ. હે યમરાજા, મારા સસરાનું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું અપાવો અને મારા સ્વામી આપના ધર્મને લીધે મારો ત્યાગ ન કરે તેવું વરદાન આપો. તથાસ્તુ, દીકરી, હવે પાછી વળ. સાવિત્રી બોલી, હે યમરાજા, આપ તો સર્વને નિયમમાં રાખો છો અને મને શા માટે નિયમ વિરુદ્ધ જવાનું કહો છો? શું મારા પતિ સાથે આવવાનો મારો નિયમ નથી? સાવિત્રી, તારી તર્કબુદ્ધિ અને વાણીએ તો મને વચનથી બાંધી લીધો છે. તારા પતિના જીવન સિવાય ગમે તે માગી લે. યમરાજ, મારા પિતાને એક પણ પુત્ર નથી, માટે તેમને સો પુત્રો થાય અને તેમનો વંશ ચાલુ રહે એવું વરદાન આપો. તથાસ્તુ કહી યમરાજા આગળ ચાલ્યા, એટલે સાવિત્રી તેમની પાછળ પાછળ ચાલવા લાગી. યમરાજા બોલ્યા, સાવિત્રી, હવે બેટા તું પાછી વળ. હે યમરાજા, મારા પતિ આપ જેવા સત્પુરુષો પાસે હોવાથી મને સહેજ પણ દૂર લાગતું નથી. સત્પુરુષોના હૃદય સદા પવિત્ર હોવાથી બધા માણસો સંતોનો વિશ્વાસ કરે છે. હું પણ આપના વિશ્વાસે ચાલી આવું છું. યમરાજા કહે, હે સાવિત્રી, તારા વચનોથી હું ઘણો અને અતિ પ્રસન્ન થયો છું. માટે તું તારા પતિ જીવન સિવાય જે જોઈએ તે વરદાન માંગ. તું ઘણી જ દૂર આવી છે, માટે પાછી જા બેટા. હે યમરાજ, મને સો બળવાન પુત્રો થાય તેવું વરદાન આપો. તથાસ્તુ, તારી ઈચ્છા ફળીભૂત થશે. હવે તું એક ડગલું પણ આગળ ભર્યા વિના પાછી વળ. સાવિત્રી બોલી, હે યમરાજા, આપે મને સો પુત્રો થાય તેવું વરદાન તો આપ્યું, પણ મારા જેવી પતિવ્રતા સ્ત્રી પતિ વગરને પુત્રો શી રીતે થશે? હે સાવિત્રી, તે તો ખરેખર તારી બુદ્ધિ અને ચાતુરીથી વાણીને મને હરાવ્યો છે. હું તારી ચતુરાઈથી ખુશ થયો છું. જા, તને તારો પતિ પાછો આપું છું અને એને ચારસો વર્ષનું આયુષ્ય પણ આપું છું. આમ કહી યમરાજા સાવિત્રીને આશીર્વાદ આપી ખાલી હાથે પાછા ગયા.
સાવિત્રી જે વૃક્ષ નીચે પોતાના પતિનો દેહ પડ્યો હતો ત્યાં ગઈ અને માથું પોતાના ખોળામાં લીધું કે તરત જ સત્યવાન આળસ મરડીને બેઠો થઈ ગયો. સત્યવાનને જીવતો જોઈ સાવિત્રી તો ખુશ ખુશ થઈ ગઈ. સત્યવાનને પોતાને સ્વપ્નમાં જોયેલી સઘળી હકીકત કહી સંભળાવી. તેના જવાબમાં સાવિત્રીએ સત્ય હકીકત કહી સંભળાવી. યમરાજાના વરદાનના પ્રતાપે સત્યવાનના પિતા ધુમ્નસેનને દેખાતા થયા. તેમને ગુમાવેલું રાજ્ય પાછું મેળવ્યું. સાવિત્રીના માતા પિતાએ ત્યાં સમય જતાં સો બળવાન પુત્રો જન્મ્યા અને પોતે પણ સો ગુણવાન, બળવાન અને આયુષ્યવાન પુત્રોની માતા બની. આમ તેમના જીવનમાં આનંદ આનંદ થઈ ગયો. હે મા સાવિત્રી, તમે જેવા સાવિત્રીને ફળ્યા તેવું તમારું વ્રત કરનાર, કથા વાંચનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો સાવિત્રી માત કી જય. તો મિત્રો, આજે આપણે આ સાવિત્રી દેવીની વ્રતકથા સાંભળી. જે આ વ્રતકથા સાંભળશે તેના ઘરમાં ધનધાન્ય હંમેશા ભરેલું રહેશે, તેનો વંશ વેલો હંમેશા આગળ વધતો રહેશે, તેના ઘરમાં કોઈ દુઃખ દરિદ્ર આવશે નહીં. જો મિત્રો આપને પણ આ વિડીયો ગમ્યો હોય અને આપને પણ આવા વિડીયો જોવા ગમતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી આપણા આવનાર નવા આવા ભક્તિના વિડીયોની માહિતી તમારા સુધી પહેલાં પહોંચી શકે. વિડીયોના અંત સુધી બની રહેવા માટે તમારો ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.